પોલીસ અને પત્રકાર બની દયાપરના તબીબનો તોડ કરવા ગયેલી ગેંગને ગ્રામજનોએ ઝડપી પાડી હતી. ડોક્ટરે વિધિવત પોલીસ ફરિયાદ નોંધાવતા સનસનાટી મચી જવા પામી છે.
દયાપરના એક તબીબને બોગસ ડોક્ટર હોવાનો દમ મારી ટીવીમાં તેનો અહેવાલ ચલાવી બદનામ કરવાની અને કાયદેસર કાર્યવાહીથી બચવા 10 લાખની માંગણી કરતા ભુજના 4 જણાના ગેંગને દયાપરના જાગૃત ગ્રામજનોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા છે. ડોક્ટરે કુલ 5 લોકો સામે આ અંગે ફોજદારી ફરિયાદ નોંધાવી છે. આરોપીઓને પોતે પત્રકાર અને કેન્દ્ર સરકારની એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી હોવાનો દમ મારી તોડ કરવા પ્રયાસ કર્યો હતો. જોકે ગ્રામજનોનું ટોળું એકઠું થઈ જતા ડખો સર્જાયો હતો અને છેવટે મામલો પોલીસ દ્વારા પહોંચ્યો હતો. દયાપરના વઠાણ ચોકમાં દવાખાનું ચલાવતા ડોક્ટર કીર્તિભાઈ ખેતાભાઈ સાંખલાએ દયાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બનાવ અંગે દયાપરના પીએસઆઈ વાયપી જાડેજાએ જણાવ્યું હતું કે ગયા શુક્રવારે મહેશ ઈશ્વરલાલ પંડ્યા અને નીરવ જોશી નામના બે શખ્સો ડોક્ટરના દવાખાનામાં ઘૂસી આવ્યા હતા. પોતે ન્યૂઝ ચેનલના પત્રકાર છે તેમ જણાવી તેમણે વિડીયો કેમેરાથી શૂટિંગ કરી લીધું હતું. બાદમાં દવાખાનામાં વપરાતી દવાઓની એક્સપાયરી ડેટની છે. હોમિયોપેથીના ડોક્ટર હોવા છતાં ડોક્ટર એલોપેથીની દવાઓ અને ઇન્જેક્શન આપી દર્દીઓનો ઉપચાર કરે છે તે પ્રકારનો એક અહેવાલ તૈયાર કરી ડોક્ટરને તે મોકલી આપી અહેવાલ ના ચલાવવા પેટે નાણાંની માંગણી કરી હતી. ગઈકાલે સાંજે 5એક વાગ્યાના અરસામાં મહેશ પંડ્યા તેની સાથે ખુશાલી વિનોદ જોશી, પરિતોષ જયંતિ બગ્ગા અને પ્રશાંત હરેશ સુખડિયા નામના અન્ય 3 શખ્સો સાથે ફરી ડોક્ટર પાસે આવ્યા હતો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હોવાની ઓળખ આપી આ ગેંગ તમે બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરો છો અને તમારી સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવો દમ મારી ન્યૂઝ ચેનલમાં અહેવાલ બતાડી બદનામ કરવાની અને કાયદેસર કાર્યવાહીથી બચવા માટે 10 લાખ રૂપિયાની માંગણી કરી હતી. ડોક્ટરને કારમાં બેસાડી ભયભીત કરી તોડ કરવાનો દબાણ કરી રહ્યો હતો. કારની આગળ પાછળ Government of India and anti corruption and crime branch લખેલા સિમ્બોલ્સ પણ હતા. પીએસઆઈ જાડેજાએ જણાવ્યું હતું કે ડોક્ટરને પોલીસે ઉઠાવ્યા હોવાની વાત વાયુ વેગે ગામમાં ફેલાઈ જતા ગામના આગેવાનો સહિત 250થી 300 જણાનું ટોળું કારને ઘેરી વળ્યું હતું. જાગૃત લોકોએ ગેંગ પાસે ઓળખપત્ર માંગતા તે બોગસ હોવાનું સ્પષ્ટ થયું હતું, જેથી ટોળાએ ગેંગ પર ટપલીદાવ કરવાનું શરૂ કર્યું હતું. હદ તો ત્યાં થઈ જ્યાં ટોળું એકઠું થઈ જતા આ ગેંગ જો પોતાને કંઈ થશે તો અમે તેને જાનથી મારી નાખીશું તેમ કહી ડોક્ટરને દબાવવાનું ચાલુ કરી રાખ્યું હતું. રોષે ભરાયેલા ગ્રામજનોનું ટોળું ચારે જણાએ વરઘોડો કાઢી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જ્યાં ડોક્ટરે પોલીસને સઘળી વાત જણાવી હતી. પોલીસે ચારે જણાની અટકાયત કરી કુલ 5 લોકો સામે સેક્શન 384, 170, 506(2) અને 184નો હેઠળ ગુનો નોંધાયો છે.
ફરિયાદમાં હકીકત એવી છે કે ગઈ શુક્રવારના રોજ મહેશભાઈ ઈશ્વરલાલ પંડ્યા તથા નીરવ જોશી અને રહેવાસી ભુજવાળાનાઓ તે ખાનગી ડૉક્ટર પાસે આવેલ, તેનો ખાનગી રીતે વિડીયો રેકોર્ડિંગ કરેલ. જે ડૉક્ટર હોમિયોપેથીની ડિગ્રી ધરાવતા હોય, જે એલોપેથીનું કામકાજ કરતા હોય હોસ્પિટલમાં, તેનો વિડીયો ક્લિપ ઉતારી ભુજ જઈ તેને અલગથી વિડીયોની ક્લિપિંગ બનાવી રવિવારના રોજ તેઓને મોબાઈલ ફોનમાં ક્લિપિંગ મોકલેલ અને આ ક્લિપિંગ ન્યૂઝમાં પ્રસારિત કરશું તે બાબતે એને મેસેજ કરેલ. જેના બાદ તેની સિવાયના અન્ય 3 માણસો, એટલે કે ટોટલ 4 માણસો ગત તારીખ 25 ગઈકાલે દયાપર ખાતે આવી તે હોસ્પિટલની અંદર જઈ તે ડૉક્ટરને કહેલ કે તમે બોગસ ડૉક્ટર છો, બોગસ ડિગ્રી ધરાવો છો, તમને કયા આધાર ઉપર તમે એલોપેથીની દવાઓ માણસોને આપો છો, તમારા ઉપર ફરજિયાત 3 વર્ષની જેલ થશે, તમે જેલમાં જશો તમારી કારકિર્દી બરબાદ થઈ જશે, તેવું ડૉક્ટરને કહેલ. જેથી કરીને ડૉક્ટર ગભરાઈ ગયેલ. ડૉક્ટરને બાદ પોતાની ગાડીમાં બેસાડી 10 લાખ રૂપિયાની માંગણી કરેલ તથા બદદાનતથી 10 લાખ રૂપિયા પડાવી લેવા માટે ડૉક્ટરને દબાવેલ. જેથી આ બાબતની જાણ ગ્રામજનોને થતાં તરત જ તે ગામના 200થી 250 માણસો પોલીસ સ્ટેશને તે ચારેય માણસોને લઈ આવેલ. જે બાદ સમગ્ર હકીકતની પોલીસને જાણ થતાં ફરિયાદીને પૂછતા ફરિયાદી પોતે ફરિયાદ આપેલ. જે બાબતની આઈપીસીની કલમ 384, 170, 114 મુજબની ગુનો દાખલ કરેલ છે.
આગળ કઈ કાર્યવાહી કરવાની?
આગળ આરોપીઓની અત્યારે હાલેની તપાસ ચાલુમાં છે અને આજે આરોપીઓની વિધિસર અટક કરવામાં આવેલ છે. જેઓને આવતીકાલે કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવશે તથા તેઓ અન્ય કઈ કઈ જગ્યાએ આવા ગુના આચરેલ છે, અન્ય કેટલા લોકો પાસેથી ઠગાઈ કરીને પૈસા પડાવેલ છે, તે બાબતની વધુ તપાસ માટે તેઓના રિમાન્ડ માંગવામાં આવશે. છે કે આમાંથી જે ખુશાલ વિનોદભાઈ જોશી, રહેવાસી મકાન નંબર 13, જયનગર સોસાયટી, ભુજ, જેઓ ખરેખર સરકારી નોકર ન હોય પરંતુ સરકારી નોકર હોવાનો ઢોંગ કરેલ છે, જેની પાસે એક ઝડપી તપાસ કરતા આઈડી કાર્ડ જપ્ત થયેલ છે તથા એક લેટર પેડ જપ્ત થયેલ છે, જેમાં anti corruption and crime investigation bureau of India જેવું ઉપર લખેલ છે. જેઓ પોતે એન્ટી કરપ્શન તથા ક્રાઇમ બ્રાન્ચમાં હોવાનું ફરિયાદીશ્રીને જણાવેલ છે. જેથી કરીને પોતે સરકારી કર્મચારી ન હોય તેમ છતાં સરકારી કર્મચારી હોવાનો ઢોંગ કરેલ છે.